આ કે કરો.
બસ બસ.
ઉકાર માર.
બરોબર.
છોકરા ફોન ને ક્રોસ મને. મને જાઓ. ફોટો.
ઊંઘી ગયો તો હાલ ઉઠ્યો છું. પાવર વાળો થઈ ગયો.
એટલે નોકરી ગટુબાન પોલીસની નોકરી આવી છે.
પોતાનું ગરમ ના યાદ રાખ્યું. તારાથી ભૂસા મળશે તે બધાથી જતો રહે.
હલો.
હલો.
નહીં આવે ટાવર. આટલા આગળ જા કે ધાબા પર લઈને જો.
હલો. એ પોતે ખખડાટ કરે છે, સંભળાય છે. હું હલો હલો કરે છે, બોલતી નથી. હું વાપું છું, ટાવર નહીં આવતો. સોફામાં બેસી રહી હતી, સોફામાં બેસી વાતો કરતી.
જવા દો ડબ્બો આગળ સોકડી ગલીમાં.
આ તારાથી ગરગોલા કરવા બેઠી હતી
ટીટી
અને પછી મોબાઈલો ખેદવાના નહીં. તો પોસ વાગ્યા, કેટલા વાગ્યા?
આખું કરી દીધો કોઈ ના જાય.
હા,
ઈટ્યો લાઈન
આમાં તાન પોસ વાગ્યા. પેલા ખાઈને જાય છે એક વેલા વેલા રોજ. અમારે જો હું ફોનમાં વાતો કરીને આ વીડિયો બનાવવા જો પેલી ક્યાં છે એમ કે છે શંગી માસીને એકલો આ વિડીયામાં કિંજલને કોઈ આયા જ નહીં એમ કે
કિંજલ ના પાડે છે, શરમ આવે છે. હું નથી અંતારતી.
કે છે કિંજલને શરમ આવતી હતી એમ કે શરમ આવે વધારે ઉતારવાના હોય તાન
એક અઠવાડિયું સ્પેશિયલ જુદા બ્લોક બનાવવા રાખે.
જોજે. અને મમ્મી જેવો તો હમ કે મારું શૂટિંગ ઉતારો
તબિયત બગડી છે તમારી.
હોય કઈ બે જ હોય છે કોઈ. હવે તો હવે તો આ હોય વસ્તી તો વગડામાં છે ખાવાવાળી હોય બે બાજુ ત્રણ ટેમ. બીજું હું સારો ને ડુંગરામાં યાદ રહો. બીજું હું અત્યારે એમ કશ મજૂરી નહીં મળતી. કોમ કરીને ના મળે, ના કોમ કરીને મળે. કૂતરું કયો કૂતરું ભાઈ કૂતરું બાપા એ ભાઈ
બચકો ભર છે.
શું છે એ
કૂતરું નહીં તું એ મમ્મી ચોર.
કોક સોર. હા, સોર જો
બાઇક પર હતા એ ચોર હતા. પેલી છોકરી હેડીને જતી હતી ને, મોબાઈલ વાત કરી, ફોનમાં ઝૂંટવી લીધો.
ઝૂંટવી લીધું છોકરી બાઈક વાળા
એ બાઇક વાળા બે જણા
બે જણા. આજો આજો આ ફાટી ગયેલા આ બાય.
હેપી બર્થડે મનાવ.
એ કાઢી ઓહો હો હો, રોડ ઉપર પાછું કેટલા લા બાજરીના રોટલા કરવા કે હું કરું લાવ?
કુન કરમ
હા,
શું કામ?
તારું રો છે લોટ
દાર ભેગું બાજરીના રોટલા
લોટ બોધ્યો તારે ના ખવાય ખાવાનું હારો મેથીના શાકમાં ખવાય.
પૂછી લો. ઘઉંનો બાંધેલો
બોધેલો નહીં, બોધી મેલ્યો હાલત.
બોધી દીધો.
બાજરીના બે રોટલા કરી દીધા.
હા, હાલ.
હા, ઘર તાના તારે
શાણ કાલે કેસ
નહીં, અત્યારે તો દાળ લેવા તો એક મન થોડી ખબર હે લોટ બોધ્યો છે. એ કીધું તારું દાળ વંગારી હું
વેલા કીધું હોત તો
એ રોટલા કરી દેવો.
પસંદ થઈ ગયા બસ કીસ.
હા, હું કરી દઉં.
સવારે ચા મોકલી દેવાનો એક ચા હતી
હા, બેસાનું હા.
તાલીમ તો પસંદ. મમ્મી બી ભાભી બેઠો છે, વાતો કરે છે. તમારી તબિયત ખરાબ છે થોડી, ઓછું બોલું છું. હમ
મારે એટલી કરવા છે, એટલી કોઈ નહીં આવે.
તાન પારત મેલવાના પતિ થાય ફટાફટ. આ તો થઈ ગઈ, ભાત થઈ ગઈ, બધી મેલે છે, રોટલી કરવાની બાકી છે.
વગર કીધા શીખી લાય થઈ છે. મારે કાઢ લે ને મરસું બે જાલતી ખાતી પી.
તાર નાકમાં શું શું થાય મટી જાય પીએ
લીલું લીલું એ નાખ્યું અને હુકું એ નાખી દેવું વધારે પડતી.
માપ નહીં જાય. તારા ગોળ નાખી દેવાનો ઉપરથી ગળી.
તમને નહીં લાગે, તમને બે મારે માટે
બીજો ગોળ નાખી દે, બીજી એક કોકડી નાખી દેવાની, તીખી ના લાગે. તાવ ફાવ મટી જાય કા મોઢામાં શરીરમાં ઉતરે પછી તો ગળામાં લાગે સાર. સવારમાં શું ખબર શરીરમાં ઉતરી જાય, પકડી જાય બધું.
ચલો તાર આપણે કામ કરીએ થોડું. બર્તન બાર મેકવાનું કામકાજ. રોટલી કરી દો, પછી ખાઈએ આપણે બધો.
ખાઈ કુકર બાકી એટલે પડે ખાય થવાનો તો પ્લાન કરી નહીં પસારે જઈને બોલે છે બનાવરા બધું વાંચેલો મીઠો બોલે છે કરતો કરી જાય.
ઘસ હવા પડે, ખાવું હોય તો ઘ હોય પડે.
ઠંડીનું અત્યારે તો ઓછું લાગે, પેલું પોણી તને ખબર છે.
ઠંડીને લીધો તો હા ગળો પકડાઈ ગયો, શરદી થઈ ગઈ. બાઇક પર આવ્યો તે ઠંડી એમ વહેલા નીકળે નહીં, મોરા નીકળ્યો મામાના ઘેરથી છ વાગે.
લઈ જો જો
હું લઈ દઉં
પેલ બાજુ દિયા બાદ વાત કર.
પણ બાઇક પર આવે એટલે તો આ શરદીઓ થઈ ગઈ છે તારે ઠંડા પવનમાં.
રોટલી નહીં થતી, મોટા રોટલા થશે.
એટલી બરાબર છે આપણે એ જોઈએ. પાપડ જેવી મને નહીં ભાવતી, નકર બસ ફૂલકા કરી પર પોચી હોવી જોઈએ. પતરી કરવી હોય ને તો પાછું પોચી હોવી જોઈએ.
તો કહો ઉપર રાખો તારા પાસે.
તો નહીં ના થાય તો ભાખરી જ બને નહીં. એ ઘઉં જેવા લોટ, એ લોટ જ એવો છે.
પાંચ જ મિનિટમાં ખાવાની, દસ મિનિટ લાગે. દાળ ભાત શાક
બહુ સફાઈ માર લીધી.
હજી ક્યાંનું બનાવી રહ્યું.
મારા વાર લાગે, મારે હું બનાવે તો મારે કલાક ઉપર.
ત્યાં કાલ પડી જતા કાલનો દમ કર.
પણ હું તો બધું સજાઈને બનાવું કમ્પ્લીટ ગોઠવીને ટાઈમિંગ.
અમે
તમારે રોજનું કયો ટાઈમિંગ થાય, અમારે તો કોક દન બનાવીએ તો પછી એવું. અમે તો આ બધા એક પાછું
અમારા તો ફોન હતો કાકા એક
એવી સીધી કરજો, એવી સીધી કરજો કે જિંદગીભર યાદ રહે. મારા છોકરાની ન થાય, મારી ન થાય, મારા બાપની થાય.
અને મારું મોત કરાવ્યું છે મેં. અને જિંદગી ભર દેજો. હું એમ કહું છું, એક રાતનો મારી ફરજ આવી મારી દીધી.
રોવું છે. પતિનો આપઘાત,
મારો પ્રશ્ન છે, મારા દીકરાને મને
ઘર કંકામાં પતિ મરી ગયા.
બે માણસના ઝઘડાની મારી પાસે કાયમ એ ત્રાસ દેતો.
બે પતિ પત્ની ઝઘડામાં
મારા છોકરા તો હતો ખાધો. અત્યારે કોર્ટમાં એના ઘેરે એ કઈ ખબર નથી.
બહુ તો બતાવે ના, એ પત્ની ઝઘડા ખાધો.
કને ખાધો?
પતિ મરી ગયા. આપણો ખગડા પાછો આપણા ત્રાસ.
આપણો તો આપણો ખવડાવ.
હા, કે આપણે મરવાનું. આ જો પ્રકારનો ફૂટી હતી ના બીજું કોક.
તો બરોડાનું રેતી ચોરી ખનીજ નદીમાં.
આ પોણીમાં લેતી કાઢ કાઢીને શું કરે એ બેની લગદાજી.
પોણીમાં કાઢે ને સારી ઢગલો કરે, પછી હુકાય નીમ નીમ, પછી ઢગલા કરે, હુકાઈ જાય ને પછી વીસ. તન તને ખબર જ છે મમ્મી, હે નદીમાં જોવા જાય તો
આ શું અંધારું છે લાગ્યો નહીં.
બે હો બે હો દિયા બા યાર જવાય છે.
બે હક દાળ કરી છે લે લેતો તો અને તારું શાક કરી બે હકલી દાળ કરી
દિયા બા તો નાઠો ઘેર.
કઈ જવાનું દાળ લેતો તો બે
કિશન તારું પડી ગયું, હુઈ જાવ ઘેર થઈને.
શું હતું છે? હું ભોળો બે હો હું ગાડી શું ભોળો જોવા.
હું બેઠો છું. સમાચાર જોવું છે બધો. જતો રહ્યો દિયા બા.
એમાં લઈ જાય છે લેતો હાલો.
ખાવાનું તો થઈ ગયું છે. સુસ્કારો.
પેલી બીવડા બીવડા કરતી હોય.
મમ્મી તો ખોઈ છે હજી. इधर बर्तन घिस दिए मम्मी ने।
खाना वाना हो गया, बर्तन घिस दिए, अभी हम चूल्हा जलाएंगे। तापना है हमको तो કચરો લાઈન ચોકથી ભડકો કરો,
રાતે મોજી હા માત કરવાના હતા.
ગાલવા પર ના ગાલવા પર
પાછું
ચૂલો રે ચૂલા સળગાવ. બે હોની આંખો ચમકસ. રેડિયમ જેવી છે લાઈટો ચમકસ બેસવાની. દરેક જાનવરની ચમકે નહીં આવડતી ઊભો હોય ને રિફ્લેક્ટ રિફ્લેક્ટર
ચોક લાઈ ચોક.
એટલે બેહોનો શશી દેખાય કોઈ કે ભેડિયા ઊભો આંખો ચમકે છે એમ બેસો. સાર ખોઈશ બેહો. આપણે ખાવાનું થઈ ગયું, બેહોને ખાવાનું નાખ્યું સમય બેહો જમવા બેઠીશ એટલે આ બાત નાખ્યું. લે બ્રો, રેડિયમ વાળી આંખો છે બેહોની. ચલો તાર ચૂલો હળગઈએ,
આપ તો એને પાછું પોણી ઊંઘ થાય છે વળી.
વીડિયો બની દેવા
નહીં બનાવ મારે લેતા ના.
કોક બોલું હું ગુસ્સે હો ગયે તો અમારા તરફથી ગુડ નાઇટ. હુઈ જાઓ તારે, અમે તાપે ને તમે બધા હુઈ જાઓ. જય માતાજી, કાલે પધારજો.